હવે તો મોરે મોરો લેવાનો છે. અલી કૂતરી.
गजब बेइज्जती है।
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા જ મિત્રોને આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હા મિત્રો, આપણે વાત કરવાની છે કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈ અને મિત્રો કાજલ વાજા વિશે. ઘણા સમયથી મિત્રો આપણે ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે. તો મિત્રો, તેમને કાજલ વાજા જે કીર્તિબેન પટેલને શું કીધું છે તો મિત્રો આ વિડીયાની અંદર જાણવાનું છે. તો મિત્રો, પહેલાં તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, કીર્તિ પટેલ અને કાજલ વાજા વિશે જે મિત્રો વિરોધ ચાલી રહ્યો છે, તો મિત્રો કાજલ વાજા જે કીર્તિબેન પટેલને શું કીધું છે તો મિત્રો આ વિડીયોની અંદર જાણવાનું છે. તો મિત્રો, પહેલાં તમે કાજલ વાજા જે કીર્તિબેન પટેલને બોલ્યા છે તે પહેલાં વિડીયો જાણી લો.
એ કીર્તિ, તને કહું હજી પાછી વળી જા, નકર જ્યાં રિક્ષાનો હાલ છે ને એવા હાલ તારા થવાના છે. હજી કહું વળી જા. તું અમારા ખજૂરભાઈ નો પીછો મૂકી દે, નકર જ્યાં રિક્ષા બેવડી સોવડી વળી ને એવી તને બેવડી સોવડી વાળતા કઈ વાર નહીં લાગે. ઈ અમારા ગાંધીગીર વાળા હો. જય હો ખજૂરભાઈ.
તો જય માતાજી મિત્રો, તમે આપણે વિડીયાની અંદર જોયું કાજલ વાજા જે કીર્તિબેન પટેલને જે કીધું છે, તો મિત્રો તેને વળતો જવાબ કીર્તિબેન પટેલે આપી દીધો છે. તો આ વિડીયાની અંદર આપણે જાણવા મળશે. અને હા મિત્રો, ફરીથી કહું છું, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, જે કીર્તિબેન પટેલ કાજલ વાજાને જે વળતો જવાબ આપ્યો છે તે પહેલાં વિડીયો જોઈ લો.
હવે રંડી, હે તને ઓલો હુપ હુપ કરતો આખા દી ચોઈદા ચોઈ ચોઈદા ચોઈ કરે છે માં ચોદામણી, હે ભોસડીની. અને તું મને ચોલી કરવાની ભાઈ? ઈ રિક્ષા જેવા હાલ તો માં ચોદામણી તારા થઈ ગયા છે. આખી આખી રિક્ષામાં ઘાલીને તને ચોદી લીધી ને ચૂત મારીની. તું મને કેવા આવીશું પીકી ચોદેલની? હે હવે તને બહુ શોખ છે ને ભોસડીની, તો હાલ તુંય વઈ આય.